મારું નામ છે GAUSWAMI VISHVA. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. હું ને આરાધ્યા અત્યારે માટીથી અમે રમવાનું બનાવીએ છીએ.
શું બનાવો?
હું એક મકાન બનાવું છું. આરાધ્યા બેન લાડવા. ડુંગળો બનાવું છું. એટલે જો ઘઉં.
તો તમારે આંગળીમાં ને એમાં કાંકરા નથી લાગતા?
નહીં.
નહીં તો મમ્મી પપ્પા કોઈ ખીજાતું નથી? ગારો ને પાણી ને વીખો તો?
નહીં.
રમવા દે તમને માટીમાં?
હમ.
એમ.
કોક દી જ.
સરસ. તો લેસન કરીને પછી રમો છો?
હા.
એમ. થોડુંક કરજો, નહીં પછી બાજુમાં જેનું ઘર છે એ ખીજાશે ને કે નહીં?
હા.
હમ. ઓહ.
મારે તો પૂરું થઈ ગયું. GAUSWAMI VISHVAની ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને જરૂર કરજો હો સબસ્ક્રાઈબ. એ હા.
શું બનાવ જોવા તો દે.
હું મકાનનો એરિયો બનાવું છું.
એવું. તમે શું બનાવો બેન?
હું હું શંકર દાદા બનાવે.
એવું છે, સરસ. Very good.